સિંહાસન બત્રીસી કે 32 પૂતળીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. શામળ ભટ્ટ લિખિત 32 પૂતળીની વાર્તાઓમાં આજે આપણે અબોલા રાણીની વાર્તા સાંભળવાના છે. આ અગાઉ પણ મેં વાર્તાઓ અપલોડ કરેલી છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપેલી છે. જો તમે ઈચ્છો તો તમે એ વાતો ત્યાંથી સાંભળી શકો છો. સવારનો સમય હતો, શુભ ચોઘડિયું હતું. રાજા ભોજ સિંહાસન ઉપર બેસવા આગળ વધ્યા. આજુબાજુમાં પ્રધાનો અને સેનાપતિઓ હતા. એવામાં સિંહાસનમાંથી અવાજ આવ્યો. આ સિંહાસનમાં પૂતળીઓ કંડારેલી હતી. એમાંથી સુજાતા નામની પૂતળી બોલી, રાજા ભોજ, આ સિંહાસન તો રાજા વીર વિક્રમનું છે. એના જેવા પરોપકારી અને પરાક્રમી હોય તો જ આ સિંહાસન ઉપર બેસી શકે. ભોજે કીધું કે મને એમના પરોપકારની એકાદ વાર્તા તો કયો. સિંહાસનને વંદન કર્યા અને આટલું બોલતા સુજાતાએ વાર્તાની શરૂઆત કરી. ઉજ્જૈનના રાજા વીર વિક્રમ, આ નગર એટલે ઇન્દ્રપુરી. નગરના વિશાળ રસ્તાઓ, હારબંધ એક સરખા મકાનો, શહેરની મધ્યમાં ચોક, આ ચોકની પાસે પાનની દુકાન, અશોક પાન સેન્ટર. આ દુકાને અશોક બેસતો. વિવિધ પ્રકારના પાન બનાવે, સુગંધિત મસાલા નાખે. એના પાનની ખ્યાતિ ખૂબ પ્રધાનો અને અધિકારીઓ ઉપર. બધા પાન ખાવા આવે. ધનાઢ્ય વેપારીઓ એ દુકાનેથી પાન મંગાવે. આ પાનની દુકાને સાંજના એક યુવતી આવતી. એ પાન લેવા આવે, એક સોના મહોર આપે, પાનના પડીકા બંધાવે. તે ક્યારેય પાનનો ભાવ ન પૂછે, વધેલા પૈસાય પાછા ન માગે, ભાવની રકઝક કાંઈ નહીં. આખું ગામ બપોરના પાન લેવા આવે, આ યુવતી સાંજના પાન લેવા આવે. આ યુવતી રૂપ રૂપનો અંબાર, હાલે તો કંકુના પગલાં પડે, હસે તો જાણે ફૂલ ઝરે. અશોક વિચારતો કે આ યુવતી કોણ હશે, કોના માટે પાન લેવા આવતી હશે? અશોકે ગોર બ્રાહ્મણ નરભેરામને બોલાવ્યો અને એણે નરભેરામને બધી વાત કરીને કીધું કે તમે આ યુવતીની પાછળ જાઓ, એનું ઘર શોધી લાવો, આ યુવતીનું રહસ્ય જાણી લાવો, આપણે જાણવું એનું રહસ્ય. બીજે દિવસે હાંજ પડી અને આ યુવતી પાન લેવા આવી. નરભેરામ લપાઈને ઊભો હતો. અશોકે એને ઈશારો કર્યો, આ યુવતીને બતાવી. આ યુવતી પાન લઈને હાલતી થઈ. નરભેરામ તો લપાતો છુપાતો એની પાછળ હાલ્યો. યુવતી બજાર વીંધીને નગર બહાર આવી. પછી એક ગંધારા ગાઢ જંગલમાં ગઈ. આ જંગલમાં વચ્ચે એક પહાડ હતો અને પહાડમાં એક ગુફા હતી. આ યુવતી ગુફામાં પ્રવેશી. નરભેરામે હિંમત રાખી એની પાછળ ગયો. ગુફામાં તો વિશાળ નગર, સોનાનો મહેલ, ઘુમ્મટમાં હીરા જડ્યા હતા, હજારો સૂર્ય જાણે એક સાથે ઉગ્યા હોય અને આંખને આંજી નાખે એવો પ્રકાશ. ધીમે ધીમે ફૂલો મધમકતા હતા. બગીચામાં કેટલી યુવતીઓ બેઠી હતી અને આ બધી યુવતીઓ જાણે કે અપ્સરાઓ. આ બધી બગીચામાં દોડા દોડને કૂદાકૂદ કરતી હતી, કોઈક ફેરફદુડી ફરતી હતી. અને બગીચામાં એક કૂવો હતો. યુવતીઓ કૂવા ઉપરથી પાણી ભરતી હતી. સોનાનો ઘડો અને રૂપાની ઈંઢોણી.
પાણી સિંચવા માટે દોડું નહીં. યુવતીઓ ઘડાને કૂવામાં નાખે અને પછી મોટેથી બોલે, ઘડા ઘડા ઉપર આવ, તને અબોલા રાણીની આણ. ફટાક કરતો ઘડો કૂવામાંથી બહાર આવે. નરભેરામને આશ્ચર્ય થયું, એ આભો બની ગયો. એ વિચારતો તો કે અબોલા રાણી કોણ હશે? આ યુવતીઓ તો રૂપ રૂપનો અંબાર છે, તો રાણી વળી કેવી રૂપાળી હશે? મારે આ રાણીને જોવી પડશે. નરભેરામે મનમાં ગાંઠ વાળી દીધી. યુવતીઓ તો ખિલખિલાટ હસતી હતી, ગમત કરતી હતી, રમત કરતી હતી. નરભેરામ એમની પાસે ગયો અને પૂછ્યું, તમે બધા ખૂબ સુંદર છો, પણ આમાં અબોલા રાણી કોણ? મને બતાવો ને, મારે એમને જોવા. આ બ્રાહ્મણને જોઈ બધી યુવતીઓ હસી, નરભેરામને ઠેકડી ઉડાડી. એક યુવતી કે, અબોલા રાણી, એમનું રૂપ, એના રૂપનું તો કાંઈ વર્ણન ન થાય, સમજ્યા? છાનામાના ઘરે જાઓ, નહીં તો આખી જિંદગી જેલમાં હબડવું પડશે. અમારી રાણી પડદાની પાછળ બેહે અને એ પણ ચાર પડદા. એમણે ક્યારેય કોઈ પુરુષનું મુખય નથી જોયું. પણ નરભેરામ હઠીલો હતો. એ હઠ લઈને બેઠો ને બોલ્યો, મને અબોલા રાણી બતાવો, મને અબોલા રાણી બતાવો, નહીં તો હું આત્મહત્યા કરીશ. એક યુવતી દોડતી અબોલા રાણી પાસે ગઈ અને આ બ્રાહ્મણની વાત કરી. અબોલા રાણી કે, એને કુંડમાં નાવાનું કયો. પેલી યુવતી દોડતી આવી અને નરભેરામને કે, પહેલા તમે સામેના કુંડમાં સ્નાન કરો, પછી તમને અબોલા રાણી મળશે. નરભેરામ તો ઉત્સાહમાં હતો, રાણીને જોવાની હોશ હતી. એ પહેરેલા કપડે કુંડમાં પડ્યો અને પડ્યો ઈ પડ્યો, પાછો બહાર જ ન નીકળ્યો. નરભેરામે આંખ ઉઘાડી તો અંધારી રાત્રિ, એ ધૂળમાં પડ્યો તો સામે પાનની દુકાન હતી, અશોક પાન સેન્ટર. શેરીમાં ચકલુંય ફરકતું નહોતું. કૂતરા ભસવાનો અવાજ આવતો હતો અને પેલું સુવર્ણનગર યાદ આવતું હતું. અબોલા રાણી આંખ સામે તળવડતી હતી. એનું મન અકળાયું ને ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડ્યો. મધ્યરાત્રિનો સમય હતો. રાજા વિક્રમ નગર ચર્ચા જોવા નીકળેલા. ફરતા ફરતા ચોકમાં આવ્યા અને એક બ્રાહ્મણ પોક મૂકીને રડતો હતો. રાજા વિક્રમ એની પાસે ગયા ને પૂછ્યું, મહારાજ, તમે કેમ રડો છો? તમને શું દુઃખ થયું? નરભેરામ તો વધુ જોરથી રડવા લાગ્યો. રાજાએ એને આશ્વાસન આપ્યું, પોતાની ઓળખાણ આપીને કીધું કે તારું દુઃખ હોય કે. નરભેરામે બધી વાત કરી. નરભેરામે અબોલા રાણી સાથે લગ્ન કરવાની ઈચ્છા કરી. રાજા વિક્રમે એને કીધું, કાલે મને પેલી યુવતી બતાવજે. અને રાજા મહેલ તરફ હાલતા થયા. બીજે દિવસે હાંજ પડી. રાજાએ વેશ પલટો કર્યો. પાનની દુકાનની પાસે ઊભા રહ્યા. નરભેરામ પણ ત્યાં હતો. પેલી સુંદર યુવતી પાન લેવા આવી. નરભેરામે રાજાને ઈશારો કર્યો. યુવતીએ પાન બંધાવ્યા, પાન લઈને હાલતી થઈ. રાજા વિક્રમ એની પાછળ પાછળ હાલ્યા. યુવતીએ ઘનઘોર જંગલમાં આવી પછી પહાડની ગુફામાં પ્રવેશ કર્યો. રાજા વિક્રમ એની પાછળ ગયા. તેમણે પણ ગુફામાં પ્રવેશ કર્યો. ઇન્દ્રપુરી જેવું અપૂર્વ નગર. રાજા તો આ નગરને જોતા જ રહ્યા. સુવર્ણ મહેલ, ઘુમ્મટ ઉપર હીરા, સામે બગીચો, જાત જાતના ફૂલઝોડ, સુગંધિત ફૂલો, વાતાવરણ મધમધતું હતું. બગીચાની વચ્ચે કૂવો અને અપ્સરા જેવી યુવતીઓ પાણી ભરતી હતી. સોનાના બેડા અને રૂપાની ઈંઢોણી, દોડું નહીં. અને આ ઘડાને જેમ કહેતી હતી કે ઘડા ઘડા ઉપર આવ, નહીં તો તને અબોલા રાણીની આણ. બસ એ જ બધું દ્રશ્ય રાજાએ ફરીવાર જોયું.
રાજા યુવતીઓ પાસે ગયા અને રાજા વિક્રમ સૂર્યના જેવા તેજસ્વી, બૃહસ્પતિ જેવા બુદ્ધિશાળી, અર્જુન જેવા પરાક્રમી. બધી યુવતીઓ ટીકી ટીકીને જોતી રહી. એક યુવતી દોડતી અબોલા રાણી પાસે ગઈ અને કીધું, તમારાથી પણ વધુ રૂપાળો એક રાજવી આવ્યો હોત. પણ અબોલા રાણી ગુસ્સે થતા બોલી, ઉજ્જૈનમાં એનું જોર હાલે, અહીંયા નહીં. અહીંયા તો મારું રાજ હાલે અને એ તો મારો ચોર કહેવાય, હવારમાં જેલ ભેગો કરી દઈશ. રાજા વિક્રમ આ વાત સાંભળતા હતા. એ બોલ્યો, બહુ અહંકાર સારો નહીં, તમે કેટલાને કેદ કર્યા છે? અબોલા રાણી તો પડદાની પાછળ હતી. એણે પેલી યુવતીને ઈશારો કર્યો, રાજા વિક્રમને કેદખાનું બતાવો. અને વિક્રમ કેદખાનામાં ગયો. અનેક રાજકુમારો હબડતા હતા, હોનાની હાકળથી બાંધેલા હતા, વાળ વધી ગયા હતા, કપડાં ફાટી ગયા હતા. આ રાજકુમારો દુઃખી હતા, રડતા હતા. રાજા વિક્રમને દયા આવી. એણે બધાને ધીરજ આપતા કીધું, તમને બધાને હું અહીંયાથી મુક્ત કરીશ. કેદખાનું જોયું, ફરીથી મહેલ તરફ આવ્યા. અબોલા રાણી તો પડદાની પાછળ હતી. એણે રાણીને પૂછ્યું, તમારા માતા પિતા કોણ છે? એક યુવતી અતિ સુંદર હતી. એ બોલી કે એક દિવસ બધી દેવીઓ ભેગી થઈ. દેવીઓએ સુંદર પૂતળીઓ બનાવી. ભદ્રકાળીની આ પૂતળી ઉપર અમી દ્રષ્ટિ થઈ અને બધી પૂતળીઓ સજીવન થઈ ગઈ. આ બધી પૂતળીઓ એ અમે. સૌથી વધુ રૂપાળી પૂતળી એ આ અબોલા રાણી. આ અમારું નગર છે અને એના રાણી અબોલા રાણી. અહીંયા કોઈ પુરુષ ન આવી શકે, આવે તો જેલમાં જાય. અમારી રાણીને કોઈ ચાર વખત બોલાવે તો ચાર પડદા છૂટે અને ન બોલાવી શકે તો એ કેદખાનામાં જાય. રાત્રિ થતી હતી. ધીમે ધીમે અંધકાર છવાયો. રાજા મહેલમાં બેઠો તો એની આસપાસ સુંદર યુવતીઓ બેઠી હતી. રાજા વિક્રમે કીધું, આ અજાણી ધરતી, મને ઊંઘ તો નહીં આવે, પણ હું એક સરસ વાર્તા માંડું. તમારી રાણી હુંકારો તો આપશે ને? રાણી કોઈની હારે વાત નથી કરતા, હુંકારો ક્યાંથી આપે? ઠીક છે, રાણીના કાનના કુંડળ હુંકારો આપશે, રાજા વિક્રમ બોલ્યા. બધી યુવતીઓ ખડખડાટ હસી. રાજા વિક્રમે વેતાળને બોલાવ્યો. વેતાળ આવ્યો. કોઈ આ વેતાળને જોઈ શકતું નહીં. રાજાએ તેને આદેશ આપ્યો કે રાણીના કુંડળમાં બેસ, હું વાર્તા કહું છું, તું હુંકારો આપજે. અને વેતાળ અબોલા રાણીના કુંડળમાં બેઠો અને કુંડળ બોલ્યું, રાજા વીર વિક્રમ, આ રાણી તો અભિમાની છે, આપના પરાક્રમ અને પરોપકારથી અજાણ છે. આપ વાર્તા કયો, રાણીના બદલે હું હોકારો આપીશ. બધી યુવતીઓને આશ્ચર્ય થયું, નવાઈ લાગી. કુંડળ બોલતું હતું. અને રાજા વિક્રમે વાતની શરૂઆત કરી. મેલાપુર નામનું એક ગામ હતું અને ગામમાં રાજા પ્રતાપસિંહ રાજ કરે. આ ગામમાં ચાર મિત્રો રે, બ્રાહ્મણ, સુથાર, સાળવી અને સોની. આ ચારેય યુવાન આખો દિવસ ફર્યા કરે, કોઈ કામ ધંધો કરે નહીં, કંઈ કમાણી કરે નહીં. મા બાપ એમનાથી કંટાળી ગયા. મા બાપ આ નવરા યુવાનો ઉપર ખીજાયા, એમને ઠપકો આપ્યો. આ ચારેય પરદેશ જવાનું નક્કી કર્યું. મા બાપને વાત ન કરી, કોઈને જણાવ્યા વગર એ તો હાલતા થયા. હાલતા હાલતા રસ્તામાં એક ગામ આવ્યું. બધાને કકડીને ભૂખ લાગેલી. બ્રાહ્મણે રસોઈની તૈયારી કરી. બધા ઝાડ નીચે પાદરમાં બેઠા. સોની ગામમાં ગયો, અગ્નિ લેવા ગયેલો. ગામમાં એક હોનીની દુકાન. સોની આ દુકાને ગયો. બંને વચ્ચે ઓળખાણ થઈ. દુકાનદારે આ યુવાન સોનીને કીધું, અહીંયા તમે રહી જાઓ, હું તમને દાગીના ઘડતા શીખવાડીશ.
સોની તો ગામમાં રહી ગયો. ત્રણ મિત્રો આગળ હાલત્યા થયા. બીજું એક ગામ આવ્યું. સુથાર ગામમાં લાકડા લેવા ગયો. બીજા સુથાર સાથેનો પરિચય થયો. એ સુથાર ઈ ગામમાં રહી ગયો. સાળવી બ્રાહ્મણ આગળ હાલ્યા અને એક બીજું ગામ આવ્યું. એક ઘરે ગયા અને ત્યાં રહ્યા તો આ ઘર સાળવીનું હતું. સાળવી એ ગામમાં રહી ગયો. બ્રાહ્મણ એકલો આગળ હાલ્યો. ગંગા નદીના કિનારે આવ્યો. એક ઋષિનો આશ્રમ હતો. બ્રાહ્મણ આ ઋષિનો શિષ્ય બન્યો. 12 વર્ષ વીતી ગયા. બ્રાહ્મણ વિદ્યામાં પારંગત થયો. ઋષિના આશીર્વાદ લીધા. પોતાના ઘરે જવા હાલી નીકળ્યો. રસ્તામાં સાળવી મળ્યો. એ કપડાં વણતા શીખી ગયો હતો. એ પણ બ્રાહ્મણની સાથે હાલી નીકળ્યો. સુથાર અને સોની બંને એમની કળામાં નિપુણતા મેળવી હતી અને ચારેય મિત્રો ભેગા થઈ ગયા. પછી પોતાને ગામ જવા નીકળ્યા. રસ્તામાં એક જંગલ આવ્યું. રાત પડી, ગાઢ અંધકાર, જંગલી જાનવરોની ત્રાડો સંભળાતી હતી. ચારેય મિત્રો એક ઝાડ નીચે બેઠા. તાપણું હળગાવ્યું. અગ્નિ જોઈ અને જાનવરો નજીક નહીં આવે. ચારેય મિત્રોએ નક્કી કર્યું, અંધારી રાત્રિ છે, જંગલી જાનવરોનો ભય છે, એટલે એક જાગે ને બાકીના ત્રણ ઊંઘે. ત્રણેય જણા 3 કલાક જાગે. ત્રણ ઊંઘી ગયા અને સુથાર જાગતો બેઠો. થોડાક સમયમાં એને કંટાળો આવવા લાગ્યો. બગાહા આવતા હતા. એણે ઓજાર કાઢ્યા. સામે લાકડું હતું. એક સરસ મજાની પૂતળી ઘડી અને 3 કલાક પૂરા થયા પછી સાળવીનો વારો આવ્યો. એણે પૂતળી જોઈ ખુશ થયો અને સુંદર વસ્ત્રો તૈયાર કરીને એને પહેરાવ્યા. પછી હોનીનો વારો આવ્યો. એણે પણ પોતાની કળા બતાવી ઘરેણાં ઘડ્યા, સરસ ઘાટ ઘડ્યો, દાગીના બનાવ્યા ને પૂતળીને પહેરાવ્યા. છેલ્લે બ્રાહ્મણનો વારો આવ્યો. એણે પૂતળી જોઈ, એને નવાઈ લાગી. વિદ્યા બનાવવાનો વિચાર આવ્યો અને એણે પૂતળી ઉપર પાણી છાંટ્યું. પૂતળીમાં જીવ આવ્યો. સર્વાંગ સુંદર યુવતી, હાલે તો કંકુના પગલાં પડે. સૂર્યોદય થયો. બીજા ત્રણ મિત્રો જાગ્યા. બધા યુવતી માટે રડવા લાગ્યા. ન્યાય માટે રાજા પાસે ગયા. રાજા વિક્રમે વાત અટકાવીને કીધું, અબોલા રાણીના કાનના કુંડળ, હવે તું જ કે કે આ સ્ત્રી કોની? જૂઠું બોલીશ તો તારી રાણીને પાપ લાગશે. કુંડળમાં તો વેતાળ બેઠો હતો. એ બોલ્યો, બ્રાહ્મણે જીવ મૂક્યો એટલે સ્ત્રી બ્રાહ્મણની કહેવાય. આ સાંભળતા તો રાણી ગુસ્સે થઈ ગઈ. કુંડળને તોડી નાખ્યા, ફેંકી દીધા ને બોલી, બ્રાહ્મણે આ પૂતળીમાં જીવ મૂક્યો એટલે બ્રાહ્મ ગણાય. સાળવી એણે વસ્ત્રો પહેરાવ્યા એટલે એનો ભાઈ થયો. સુથારે તો પૂતળીનું સર્જન કર્યું એટલે એ પૂતળીનો પિતા થયો. સોની એને દાગીના પહેરાવ્યા એટલે આ સોની એનો પતિ ગણાય. વિક્રમ રાજા જવાબ સાંભળીને ખુશ થયા. બોલી ગયા, તમારી વાત સાચી છે, પણ તમે બોલ્યા એટલે પડદો પહેલો હટાવો. રાણી તો બોલીને પસ્તાયા. એને નહોતું બોલવું એમ છતાં બોલી જવાયું. રાત્રિનો બીજો પ્રહર શરૂ થયો. રાજા વિક્રમે બીજી વાત શરૂ કરી. રાજાએ વેતાળને ઈશારો કર્યો અને વેતાળ રાણીના હારમાં છુપાયો. બધાને વાર્તામાં રસ પડતો હતો. રાજા વિક્રમ બોલ્યા, હવે તો હુકારો આપશો ને? પણ રાણી કાંઈ ન બોલી એટલે વિક્રમે કીધું, ઠીક, ત્યારે તમે હુકારો નહીં આપો તો તમારો હાર આપશે.
રાજનગરનો એક રાજા હતો જેનું નામ રાજસેન. એની રાણી રૂપલ. તેઓ બધી વાતે સુખી. રાજાને રાણી ઉપર અપાર હેત, પણ એમને સંતાન નહોતું. રાજ્યનો વહીવટ રાજાએ પ્રધાનને સોંપ્યો. રાજા જંગલમાં તપ કરવા હાલ્યા. અંધારું ગાઢ, વચ્ચે મહાદેવનું મંદિર. રાજા રાજસેન મહાદેવની મૂર્તિની સામે બેઠા, આસન જમાવીને બેઠા, ભગવાનની પૂજા કરી, ઉગ્ર તપ કર્યું. મહાદેવ રાજા ઉપર પ્રસન્ન થયા અને વરદાન આપ્યું, તારી ઈચ્છા પૂરી થશે. 10 માસ પછી રાણીએ કુંવરને જન્મ આપ્યો. કુંવર દિવસે દિવસે મોટો થવા લાગ્યો અને કુંવરનું નામ પાડ્યું રૂપેશ. રૂપેશ 12 વર્ષનો થયો. રાજાએ શિવ પૂજાનું કામ એને સોંપ્યું. રૂપેશ શિવની રોજ પૂજા કરે. રૂપેશ તો યુવાન થયો, એનું ધ્યાન ભગવાનની આરાધનામાં હતું. ખરા હૃદયથી શિવની પૂજા કરે, રાજ્ય કારભારમાં પણ ધ્યાન આપે. શીતળપુરનો રાજા હતો જેનું નામ હતું શિવસેન. આ રાજાને એક કુંવરી, એનું નામ રૂપવતી. રૂપ રૂપનો અંબાર જ તે, હળીની જેવી અણીદાર આંખો. રૂપેશના લગ્ન આ યુવતી સાથે થયા. પણ બ્રાહ્મણોએ કીધું કે રૂપવતીને સાસરે મોકલવાનું મુહૂર્ત 1 મહિના પછી આવે છે, એટલે રૂપેશની જાન પાછી આવી. લગ્ન તો થયા પણ કન્યા ન આવી. એ એના પિયરમાં રોકાઈ. 1 મહિનો તો જોત જોતામાં વીતી ગયો. રાજગોર રૂપવતીને તેડવા ગયા. રાજગોર શીતળપુર પહોંચ્યા, એના રાજ્યમાં મહેમાન થયા, એમનું સ્વાગત કર્યું. પણ રૂપવતીએ કીધું કે રૂપેશ તેડવા આવે તો હું આવીશ. રૂપવતીએ હઠ લીધી. રાજગોર તો પાછા આવ્યા. રૂપેશ શીતળપુર જવા નીકળ્યો. એની સાથે એનો મિત્ર હતો જેનું નામ હતું કમલેશ. આ કમલેશ પ્રધાનનો પુત્ર. બંને ઘોડા ઉપર બેઠા હતા. તેઓ શીતળપુર તરફ હાલતા હતા. રસ્તામાં શંકરનું એક મંદિર આવ્યું. મંદિરની પાસે તળાવ અને આ તળાવમાં કમળ ખીલેલા હતા. રૂપેશે શંકરની પૂજા કરી, કમળના ફૂલો ભગવાનને ચડાવ્યા અને રૂપેશે સંકલ્પ કર્યો કે હે ભગવાન, હું રૂપવતીને લઈને પાછો આવીશ ને ત્યારે આ કમળથી આપની પૂજા કરીશ. અને બંને શીતળપુર પહોંચ્યા. રૂપવતી તો ખુશમાં હતી. રૂપેશ એને તેડવા આવ્યો હતો. એ શીતળપુર એકાદ મહિનો રોકાયો અને મહેમાન ગતિ માણી. મહિના પછી પોતાના નગરમાં જવા તૈયાર થયો. કમલેશ રથ હાંકતો હતો. રૂપવતી અને રૂપેશ રથમાં બેઠા હતા. રસ્તામાં શંકર ભગવાનનું મંદિર આવ્યું. રૂપેશને માનતા યાદ આવી. એણે રથ ઊભો રખાયો. શંકરની પૂજા કરવા મંદિર તરફ ગયો. સામે જ તળાવ હતું, પણ એમાં પાણી સુકાઈ ગયું હતું. એક પણ કમળ જોવા ન મળે. એ મનમાં ખૂબ દુઃખી થયો. રૂપેશ મંદિરમાં પ્રવેશ્યો, ભગવાનને વંદન કર્યા. માનતા તો પૂરી કરવી જ જોઈએ ને. એણે વિચાર કર્યો, આ માથું કમળ ગણાય, કમળ નહીં તો મસ્તક અર્પણ કરું. સામે તલવાર હતી. રૂપેશે પોતાનું મસ્તક છેદી નાખ્યું. શંકરને મસ્તક અર્પણ કર્યું અને મંદિરમાં લોહીની નદી વહી. સમય ઘણો થઈ ગયો. રૂપેશ પાછો ન આવ્યો. કમલેશ તપાસ કરવા ગયો. મંદિરમાં ગયો, દ્રશ્ય જોયું તો ધ્રુજી ગયો. હૃદયના ધબકારા વધી ગયા.
એને થયું કે રૂપવતી મારા ઉપર જ શંકા કરશે, રૂપેશની હત્યા મેં કરી છે એવો વહેમય આવશે, જીવતો રહીશ તો કલંક લાગશે, હું મૃત્યુને આમંત્રણ આપું. કમલેશે પણ પોતાનું મસ્તક છેદી નાખ્યું. રૂપવતી રાહ જોતી હતી, બેમાંથી કોઈ ન આવ્યું. એને ચિંતા થઈ. એ રથમાંથી ઉતરીને મંદિરમાં આવી. જોયું તો બંને મૃત્યુ પામેલા, મસ્તક જુદા પડેલા અને લોહીની નદી વહેતી હતી. રૂપવતી ગભરાઈ ગઈ. એ વિચારતી હતી કે લોકો મારી વાતું કરશે, મેણા મારશે કે મેં જ બંનેને મરાવી નાખ્યા, શંકા કરશે. એ શંકરની સામે ઊભી રહી અને વંદન કર્યાને બોલી, હે ભોળા શંભુ, કોઈ પણ વાંક વગર મારે મરવું પડે છે, એનું પાપ તમને છે. અને રૂપવતીએ તલવાર લીધી, મસ્તક છેદવા હાથ ઊંચો કર્યો તે ભગવાન પ્રગટ થયા. રૂપવતીનો હાથ પકડી અને બોલ્યા, તારો પતિ રૂપેશ એની માનતા પૂરી કરવા કમળ પૂજા કરી. કમલેશ ભયથી મૃત્યુ પામ્યો, તું શા માટે મૃત્યુ પામે છે? તારે શું જોઈએ, માગી લે. આ બંનેને સજીવન કરો, રૂપવતીએ માંગણી કરી. તું બંનેના ધડ અને મસ્તક જોડ, પછી એના ઉપર એક કપડું બાંધી દે, એના ઉપર પાણીનો છંટકાવ કર, એટલે બંને સજીવન થશે. ભગવાને વરદાન આપ્યું. પછી અંતર ધ્યાન થયા. રૂપવતી ઉત્સાહમાં હતી. એણે ધડાધડ બંનેના મસ્તક લીધા, ધડ ઉપર ગોઠવી દીધા, કપડું ઢાંકી દીધું, પાણીનો છંટકાવ કર્યો. બંને સજીવન થયા. આળસ મળીને બેઠા થઈ ગયા. પણ રૂપવતીથી ઉતાવળમાં એક ભૂલ થઈ ગઈ. રૂપેશનું મસ્તક પણ શરીર કમલેશનું, કમલેશનું મસ્તક પણ શરીર રૂપેશનું. આમ માથા અને ધડ બદલી ગયા. રૂપવતીની ભૂલ હતી, એને ખૂબ પસ્તાવો થયો. પણ હવે શું થાય? રાજા વિક્રમે વાર્તા પૂરી કરતા કીધું, હે હાર, આ રૂપવતી કોની પત્ની કહેવાય? રૂપેશની કે કમલેશની? સાચી વાત કરજે હો, નહીં તો તારી અબોલા રાણીને પાપ લાગશે. હારમાં તો વેતાળ હતો. એણે તરત કીધું, જેણે જમણ મેં હાથ ઝાલ્યો ઈ એનો પતિ. સાચી કિંમત તો શરીરની જ છે ને, મસ્તકની શું કિંમત? અબોલા રાણીએ સાંભળીને ગુસ્સે થઈ ગઈ, હાર તોડીને ફેંકી દીધો. અબોલા રાણી કે, માણસ મસ્તકથી ઓળખાય, મસ્તક શરીરનું આભૂષણ છે. રૂપેશનું મસ્તક જે શરીર ઉપર હોય ને એ જ રૂપેશ કહેવાય. રાજા વિક્રમ ખુશ થયા અને બોલ્યા, અબોલા રાણી, તમે બીજી વખત બોલ્યા, હવે બીજો પડદો ખોલો. શરત મુજબ બીજો પડદો ખોલી નાખ્યો. રાત્રિનો ત્રીજો પહર શરૂ થયો અને રાજા વિક્રમે વેતાળને ઈશારો કર્યો. અબોલા રાણીના ઝાંઝરમાં બેસવા કીધું અને પછી રાજા બોલ્યા, હું એક વાર્તા કહું છું, તમે હુંકારો નહીં આપો તો કાંઈ નહીં, આ ઝાંઝર હુંકારો આપશે. અને રાજા વિક્રમે વાર્તાની શરૂઆત કરી. સોરઠ દેશની આ વાત છે અને આ દેશનો રાજા માનસિંહ. માનસિંહને એક કુંવરી અને એનું નામ સોના. સોના રૂપ રૂપનો અંબાર. આ હવે યુવાન થઈ. માનસિંહને ચિંતા થઈ. સોના માટે યોગ્ય મૂર્તિઓ શોધવા લાગ્યા. ફૂલ જેવી સોના. અને માનસિંહે સગા સંબંધીઓને જણાવ્યું. રાજ્યના પ્રધાન બીજા દેશમાં ગયા. ત્યાં એક રાજકુમારને જોયો. આ રાજકુમારનું નામ મહેશ હતું. મહેશ પર પ્રધાનની આંખ ઠરી. એની સાથે સોનાનું હગપણ નક્કી કર્યું. રાજા માનસિંહ શિકારે ગયા. એમણે પણ એક રાજકુમાર જોયો. એનું નામ નરેશ. માનસિંહને નરેશ ગમી ગયો અને એની સાથે સોનાનો સંબંધ નક્કી કર્યો. સોનાના મામાએ એક રાજકુમારને જોયો. એનું નામ હિતેશ અને એની સાથે સોનાનું હક પણ નક્કી કર્યું.
માનસિંહ, પ્રધાન અને સોનાના મામા ત્રણેય ભેગા થયા. મૂર્તિઓ પસંદ કર્યાની વાત કરી. બધા વિચારમાં પડી ગયા કે હવે શું કરવું? જોત જોતામાં દિવસ વીતી ગયા. ત્રણેય રાજકુમારો પરણવા આવ્યા. સોના એક અને લગ્ન કરવાવાળા ત્રણ. ત્રણ રૂપ ગુણમાંય ત્રણેય હરખા. બધા મૂંઝાતા હતા. સવારનો સમય હતો. લગ્નની તૈયારી હાલતી હતી. મહેમાનો આવ્યા અને સોના નાવા બેઠી. હવે ખાળમાંથી એક સાપ નીકળ્યો અને આ સાપે સોનાને ડંખ દીધો. સોના તરત જ મૃત્યુ પામી. શરણાઈના બદલે મરસિયા શરૂ થઈ ગયા. નગરમાં હાહાકાર થઈ ગયો. સ્મશાનમાં સોનાના અગ્નિ સંસ્કાર કર્યા. ત્રણેય રાજકુમાર મહેશ, નરેશ ને હિતેશ સ્મશાનમાં ઊભા હતા. ત્રણેય દુઃખથી વલોવાઈ ગયા. મનમાં વૈરાગ્ય ઉપજ્યો. નરેશે સોનાનો અસ્થિ એકઠા કર્યા અને ગંગાજીમાં પધરાવા હાલતો થયો. મહેશ સાધુ બન્યો, 68 તીર્થની જાત્રાએ નીકળ્યો અને હિતેશે સોનાના દેહની રાખ એકઠી કરી, રાખને હાચવી એના ઉપર ઝૂંપડી બાંધી અને સ્મશાનમાં જ રહ્યો. મહેશ પણ ફરતો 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 દક્ષિણ દેશમાં ગયો. તીર્થયાત્રા કરતો તો ઉઘાડા પગે હાલતો અને એક ગામમાં આવ્યો. એને કકડીને ભૂખ લાગેલી. રામશંકર કરીને એક બ્રાહ્મણ હતો. એણે એને જમવાનું આમંત્રણ આપ્યું. પોતાના ઘરે લઈ ગયો. એની પત્ની રમા રસોઈ બનાવતી હતી. રામશંકર બજારમાં ખરીદી કરવા ગયા. રમા રસોઈના કામમાં હતી અને નાનો બાબો રડતો હતો. રમાએ એને સમજાવ્યો, છતાં રડવાનું હાલ ચાલુ ને ચાલુ. રમાને ગુસ્સો આવ્યો, બાબાને ચૂલામાં ફેંકી દીધો. આ નાનો બાબો બળીને ખાખ થઈ ગયો. મહેશ ઓસરીમાં બેઠો હતો. એણે આ જોયું, એનું હૃદય કમકમી ઉઠ્યું. વિચારતો હતો કે આ સ્ત્રી તો પાપી, હત્યારી, એના ઘરે ભોજન કેમ લેવાય? અને મહેશ તો હાલતો થયો. રસ્તામાં રામશંકર મળ્યા. સાધુનો હાથ પકડીને કે, જમ્યા વગર કેમ જવાય? તમે ભૂખ્યા જાવ તો મને પાપ લાગે. તારી પત્ની તો હત્યારી છે, મેં જોયું એમ બાળકની હત્યા કરી નાખી. તારા ઘરે હું ભોજન લઉં તો મને પણ પાપ લાગે. મહેશે બધી વાત કરી. એમાં હું બાબાને હમણાં જીવતો કરું, રામશંકર બોલ્યા. મહેશ રામશંકરની સાથે એના ઘરે ગયો. રામશંકરે ચૂલામાંથી રાખ કાઢી મંત્ર બોલ્યો. રાખ ઉપર પાણી છાંટ્યું અને બાબો હસતો રમતો બેઠો થઈ ગયો, જાણે કાંઈ જ ન બન્યું હોય. મહેશની આંખ ઠરી ગઈ. એને નવાઈ લાગી. મહેશે હઠ પકડી કે મને આ મંત્ર શીખવો તો જ ભોજન કરીશ. રામાશંકરે એને સજીવન મંત્ર શીખવ્યો, પણ ચેતવણી આપી કે તમારાથી એક જ માણસ જીવતું થશે. બધાએ સાથે બેસીને ભોજન કર્યું. મહેશ ઝડપથી પાછો વળ્યો. સ્મશાનમાં ઝૂંપડી હતી ત્યાં પહોંચ્યો. હિતેશ રાખ હાચવીને બેઠો હતો અને નરેશે ગંગાજીમાં અસ્થિ પધરાવ્યા. એ પણ ત્યાં આવ્યો. ત્રણેય સ્મશાનમાં ભેગા થયા. મહેશે સોનાની રાખનો ઢગલો કર્યો. પછી તો સંજીવન મંત્ર ભણ્યો અને રાખના ઢગલા ઉપર પાણી છાંટ્યું. રાખમાંથી રાજકુમારી સોના બેઠી થઈ. ત્રણેય રાજકુમાર આનંદમાં હતા, પણ હવે પ્રશ્ન એ હતો કે સોના સાથે લગ્ન કોણ કરશે? ત્રણેય એકબીજાની સાથે લડવા લાગ્યા. રાજા વિક્રમે વાર્તા અટકાવી અને ઝાંઝરને પૂછ્યું, ઝાંઝર, આ સોના કોની સાથે લગ્ન કરે? સાચી વાત કરજે, ખોટું બોલીશ ને તો રાણીનું અપમાન ગણાશે.
સજીવન મંત્ર લાવ્યો એની જ સોના કહેવાય, એમાં શું પૂછવાનું હોય? આ સાંભળીને અબોલા રાણી ગુસ્સે થઈ, ઝાંઝર તોડીને ફેંકી દેતા કે ગંગાજીમાં અસ્થિ પધરાવ્યા એ નરેશ એનો પુત્ર કહેવાય, મહેશે એને સજીવન કરી જીવ આપ્યો ઈ એનો પિતા કહેવાય, પણ હિતેશ રાખ હાચવીને બેઠો ને ઈ એનો પતિ કહેવાય. સોનાના લગ્ન હિતેશની સાથે જ થવા જોવે. અબોલા રાણી, તમારી વાત સાચી, પણ તમે ત્રીજી વાર બોલ્યા એટલે ત્રીજો પડદો છોડો. રાજા વિક્રમે વેતાળને ઈશારો કર્યો અને અબોલા રાણીના કંકણમાં બેસવાનું કીધું. કંકણને હુંકારો કરવાની આજ્ઞા આપી અને રાત્રિનો ચોથો પહર શરૂ થયો. રાજા વિક્રમે નવી વાર્તા કહેવાની શરૂ કરી. આસામ દેશની આ વાત. રાજપુર નામનું એક શહેર હતું અને એના રાજા જયસિંહ. આ નગરમાં એક આંધળો રહેતો, એનું નામ કાનો, અને એના પડોશમાં એક લંગડો રહે, એનું નામ રૂપો. બંનેના માતા પિતા નાનપણમાં મૃત્યુ પામેલા. કાનો એના કાકા હારે રહેતો, રૂપો એના ભાઈ ભેગો રહેતો, પણ બંને દુઃખમાં દિવસો વિતાવતા. કાનો અને રૂપો બંને મિત્રો. આ બંને નગર છોડવાનો વિચાર કર્યો. આંધળાને દેખાય નહીં, લંગડાને હલાય નહીં. લંગડો આંધળાના ખભા ઉપર બેઠો, લંગડો રસ્તો બતાવે એમ આંધળો આગળ હાલે. રખડતા રખડતા બંને વીરનગરમાં આવ્યા. વીરનગરના રાજાને એક રાજકુમારી, એનું નામ ચંદ્રા. આ ચંદ્રા બહુ કદરૂપી, એના ગળામાં એક મોટો મસો હતો. એની સાથે કોઈ રાજકુમાર લગ્ન કરવા તૈયાર નહીં. રાજા ચિંતામાં પડ્યો, કંટાળ્યો હતો. રાજાએ જાહેરાત કરી અને હાથણીની સૂંઢમાં કળશ હશે, હાથણી જેના ઉપર કળશ ઢોળશે એની સાથે ચંદ્રાના લગ્ન થાહે. નગરજનો આ પ્રસંગ જોવા આવ્યા. આંધળો અને લંગડો પણ ટોળામાં હતા. હાથણી તો કળશ લઈને આવી અને હાથણી આંધળા અને લંગડાની પાસે આવી અને ઊભી રહી. કળશ એના ઉપર ઢોળ્યો. નગરમાં હાહાકાર મચી ગયો. પણ રાજાએ વચન આપેલું, વચન ભંગ તો થાય નહીં. આંધળા લંગડા હારે ચંદ્રાના લગ્ન કરાવ્યા. રાજાએ પુત્રીને અઢળક ધન આપ્યું અને બંનેને રહેવા મહેલ આપ્યો. ત્રણે આનંદથી રહેતા, પણ લંગડા રૂપાને કાનો આંખના કણાની જેમ ખૂંચે. કાનાનું કાસળ કાઢવાનો વિચાર કર્યો. ચંદ્રા બહાર ગઈ હતી. રૂપા એક ઝેરી સાપ પકડ્યો. આ સાપના ટુકડા કર્યા અને તપેલીમાં નાખ્યા. તપેલી ચૂલા ઉપર ચડાવી. રૂપો પણ છટકી ગયો. તે લંગડાતો લંગડાતો મહેલની બહાર નીકળ્યો. મહેલમાં કાનો હતો અને કોકડીને ભૂખ લાગેલી. કાનાએ બૂમો પાડી, પણ ત્યાં કોઈ નહીં, એટલે ફાફા મારતો રસોડા. ચૂલા ઉપર તપેલી હતી. હાથથી એણે ઢાંકણ ખસેડ્યું. અંદરથી ઝેરી વરાળ નીકળી. વરાળ એની આંખ ઉપર ગઈ અને આંખના પોપચા ખુલી ગયા. કાનો દેખતો થઈ ગયો. કાનાએ તપેલીમાં જોયું તો સાપના ટુકડા હતા. એને થયું કે રૂપાએ દગો કર્યો, મને મારી નાખવા કાવતરું રચ્યું. એ તો ગુસ્સે થઈ ગયો. દોડતો મહેલની બહાર આવ્યો. લંગડો રૂપો હતો અને ચંદ્રા પણ બહારથી આવી હતી. એ રૂપાની હારે બેઠી હતી. બંને વાતો કરતા હતા. કાનો દોડ્યો અને પગ પકડ્યો અને આમ તેમ ગોળ ગોળ ફેરવ્યો અને પછી રૂપાને ચંદ્રા ઉપર ફેંક્યો. રૂપો ફેંકાયો, ચંદ્રા સાથે અથડાયો. ચંદ્રાનો મસો તૂટી ગયો. ચંદ્રા તો ખૂબ સુંદર થઈ ગઈ. અવળા કરતા સવળું થયું. રૂપાના પગે કાનાએ તેને ફેરવ્યો તો પરિણામે પગની નસો છૂટી પડી ગઈ. ઈ હાલતો થઈ ગયો.
ત્રણેયને લાભ થઈ ગયો. પણ હવે રૂપો, કાનો અને ચંદ્રા આ ત્રણેયમાં એ વસ્તુ થઈ કે ચંદ્રા કોની? રાજા વિક્રમે વાર્તા અટકાવી અને કંકણને પૂછ્યું, કંકણ, ચંદ્રા કોની પત્ની થાય? સાચું કહેજે હો, ખોટું બોલીશ તો તારી રાણીને પાપ લાગશે. આંધળો કાનો મંગળ ફેરા ફીરો ઈ એની પત્ની ગણાય. આ સાંભળી અબોલા રાણી તો ખૂબ ગુસ્સે થઈ ગઈ અને બોલી, આંધળો કાનો ઘોડો ગણાય, આ ઘોડા ઉપર સવારી કરનાર લંગડો એ રૂપો કહેવાય અને ચંદ્રા એ રૂપાની પત્ની કહેવાય. રાજા વિક્રમ ખુશ થયા. અબોલા રાણી બુદ્ધિશાળી ને ચતુર હતા. રાજા વિક્રમે કીધું, અબોલા રાણી, તમે 4 વખત બોલ્યા, છેલ્લો પડદો છોડી નાખો. રાણીએ પડદો કઢાવી નાખ્યો. રાજા વિક્રમની પાસે આવી અને રાજાને વંદન કરતા બોલી, આપનો વિજય થયો, આપનો આદેશ માનવા હું તૈયાર છું. રાજાએ કીધું કે બધા રાજકુમારોને કેદમાંથી મુક્ત કરો. બધા રાજકુમારોને તરત છોડાવી મુકાયા. રાજકુમારો ખુશ થયા. રાજા વિક્રમનો આભાર માન્યો અને પછી રાજા વિક્રમે અબોલા રાણીને કીધું, તમે મારી સાથે ઉજ્જૈની ચાલો, એક બ્રાહ્મણ તમારી સાથે લગ્ન કરવાની પ્રતિજ્ઞા લઈને બેઠો છે, એની સાથે તમે લગ્ન કરો. બીજા દિવસે રાજા વિક્રમ ઉજ્જૈન આવ્યા. એમની સાથે અબોલા રાણી પણ હતા. આ બ્રાહ્મણ સાથે અબોલા રાણીના લગ્ન થયા. ધામધૂમથી લગ્ન થયા. આખા નગરને રાજાએ જમાડ્યું. બ્રાહ્મણને રેવા મહેલ આપ્યો, ભેટમાં 20 ગામ આપ્યા. વાર્તા પૂરી કરતા સુજાતા બોલી, રાજા વિક્રમ આવા પરોપકારી અને પરાક્રમી હતા. આ સિંહાસન એમનું છે. એમના જેવા ગુણ હોય તો જ આ સિંહાસન ઉપર કોઈ બેસી શકે. સુજાતા પૂતળી આકાશમાં ઉડી ગઈ અને રાજા ભોજ એને જોતા રહી ગયા. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં જ તમને મળી શકે.